Welcome back to your favorite channel with your favorite Kunlo. So આજે છે નવરાત્રિનો પહેલો દિવસ, તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. એન્ડ અમે પણ બીજા બધાની જેમ ભગવાન જોડે કંઈ માંગવા આવી ગયા છે પાછા પહેલા દિવસે. તો મંદિરે જઈ રહ્યા છે મેં ને રાજ પરમાર પોતે. તો હમણાં તો અમને આમ ખડાયા ફોટો પાડતા વીડિયો.
નવરાત્રી દેખાશે ખરી દેખાય. મને ને તને
હા, મારે એટલે મેં વીડિયો ઉતારતો હતો ને તો એ બંધ કરો બંધ કરો, પણ મેં વીડિયો લઈ લીધો તમારા માટે, દર્શન કરવા માટે થોડો વીડિયો લઈ શકું ને એટલે. અહીંયાથી અમારા બેઉનો સફર પૂરો થાય છે. રાજુ અહીંયાથી દુકાને જાય છે, મને છોડવા નહીં આવતો. પહેલા એવું કીધું હતું કે મેં છોડવા આવીશ ઘરે, હવે કહે છે કે રેપિડો કરાવી લે.
કરી દીધું.
એટલે હવે રેપિડો પર જવું પડશે આપણે દુકાને. કઈ નહીં. અને 10 દિવસ રાજુ જોવા નહીં મળે તમને બ્લોગમાં, કેમ કે એને એવું કીધું છે કે મારી બૈરી આવે ને પછી તું રમવા આવીશ.
બસ બૈરી.
વાઈફ, ચલો યાર. તો ગાઈઝ, અમે પહેલા જ દિવસે એટલા બધા લેટ થઈ ગયા છે ને, 10, 10:15ની આસપાસ થઈ ગયું છે. અને હિમાંશુ લોકો ક્યારના 9 વાગ્યાના આવીને અમારી રાહ જોવે છે. તો બહુ જ ગાળો પહેલા જ દિવસે પડવાની છે. પણ કાલથી હવે ટ્રાય કરીશું કે બહુ જ જલ્દી, વધારે જલ્દી આવી જઈએ અમે, કેમ કે બહુ જ ટ્રાફિક આજે ભાઈ. મેનેજમેન્ટ આ વખતેની ગાડીઓનું પણ હજી જો અહીંયા 10 વાગી ગયા, અડધા ગરબા પૂરા થવા તો પણ લોકો હજી પાર્ક કરે છે. બહુ ખરાબ મેનેજમેન્ટ છે આ વખતે. યુનાઇટેડ વાહ ભાઈ. અમને હમણાં અમે બહારથી અંદરથી બહાર આવતા લોકોને જોયા, જે ચણિયા ચોરી અને જે કુર્તાના હાલ થયા છે, બહુ ખરાબ થયા છે, બહુ જ ખરાબ. ભાઈ સાહેબ, આ વખતેનું જે ગ્રાઉન્ડ છે, વાવ, ચોકલેટી, ગર્લ્સ ફેવરેટ. કોના પગ જો એ ભાઈ, ખાલી હમણાં રિએક્શન જોજો એ લોકોના. હું ગોકુળ નો
બતાવે ગોકુળનો ગોવાળિયો એ બતાય.
કેવું લાગ્યું?
અલા બહુ ખરાબ અહીં તો સારું છે.
મને તો બહુ મસ્ત લાગ્યું.
હા જો
મજા આવી.
બેકાર ભાવ. વાવ, સો નાઇસ કિચડ.
વાવ, અહીંયા જુઓ તો.
ઓય મેં કીધું મારો ફોટો પાડ ને એવું કીધું છે.
કઈ કહેવા માંગશો?
શબ્દ બોલવા જેવા જો તો નહીં.
હજી તો અમે રમ્યા નહીં તો બી આટલું છે. ઓહો, પ્રજ્ઞેશ તો જો, અતુલ દાદા.
તમે મને સાંભળશો ખરા? નહીં સાંભળો?
નથી જોઈતો જવાબ.
વરસાદનું જે વિઘ્ન આવ્યું અને એના લીધે 2.5 મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી, એ છેલ્લા 3 દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વેનો ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક ગ્રાઉન્ડ પર આ તકલીફ સર્જાયેલી.
હે સનેડો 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 લાલ સનેડો. હે ભલા મોરી રામા ભલા તોરી રામા, ભલા મોરી રામા ભલા તોરી રામા. હે ભલા મોરી રામા ભલા તોરી રામા, ભલા મોરી રામા ભલા તોરી રામા.
ખેલૈયા ખેલૈયા. ગાઈસ, પહેલો દિવસ પૂરો થઈ ગયો પણ ખબર પણ ના પડી. ના, આગળ છે. અને ગ્રાઉન્ડ પર જે કિચડ હતું, હાલે.
કેવું છે?
આટલું જ બોલવું હતું. અમારી આગળ છે. તો ગ્રાઉન્ડ પર જે કિચડ હતું ભાઈ સાહેબ, આજે બહુ જ કિચડ હતું, બહુ ખરાબ. અને મેનેજમેન્ટ પણ એટલું ખરાબ. અમે અડધો કલાક, અડધો પોણો કલાક ખાલી ટ્રાફિકમાં જ ફસાઈ રહ્યા છે. સો એવું કહેતો હતો કે મેનેજમેન્ટ બહુ જ ખરાબ હતું, પણ અમે તો અમારા રીતના ગરબા રમી લીધા. ખાલી પગ જુઓ, પગની હાલત. સો અમે તો અમારા રીતના ગરબા રમી લીધા, મજા પણ આવી. તને મજા આવી? આને તો કેવું ખબર કે મને મજા આવે તો એને મજા આવે.
ના.
તો હા, એકચ્યુઅલીમાં પહેલા ગરબા રમવા નથી જતી. હા, ક્યારે જતી હતી?
જતી હતી. જતી હતી, ફોટો બતાવીશ તમને.
તો બી હવે મારા જોડે આવે ત્યારે રોજે આવે, બાકી તો અમુક અમુક દિવસે જતી હતી, હે ને?
દરરોજે જતા હતા, પૂછી જોજો ઘરે. ખાલી તમારે જો લગ્ન નક્કી થયું ને એ વર્ષે મેં નહીં ગઈ.
જોડે મજા આવે છે ને?
ના.
હા, તો આપણે આવતા વર્ષે અલગ અલગ રમવા જઈશું.
તમને તો અલગ જ જવું હોય છે ને.
તો કઈ નહીં, અત્યારે હવે નાસ્તો કરવા જઈએ છે. આજનો બ્લોગ બહુ જ નાનો બન્યો છે, કેમ કે ને ખબર જ નહીં પડી, આજે બહુ જ લેટ થઈ ગયેલું. અમે 10:45 વાગે અંદર ગયા, ગ્રાઉન્ડની અંદર ગયા, ખબર નહીં વહેલા આવી ગયો. મેં આજે શોપ પરથી પણ વહેલો આવી ગયો, આ પણ વહેલા વહેલા તૈયાર પણ નહીં થયા આજે એટલા બધા, ફટાફટ રેડી થઈ ગયા તો પણ બહુ જ લેટ થઈ ગયું. તો કાલથી 9, 9:30 સુધી ગ્રાઉન્ડ પર પહોંચી જઈએ ને એવું કંઈક કરીશું, કરીએ. જોઈ શકો છો કેવું બધું પડેલું છે. એન્ડ સૌથી બેસ્ટ આજના દિવસનું કિચડ, પગ ખાલી જો જો.
બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ બ્લોગ નહીં ગમ્યો હોય, કેમ કે બહુ નાનો અને કંઈ દેખાડી જ નહીં શક્યો આજના દિવસમાં, કેમ કે ખબર નહીં આજે બહુ લેટ પણ થઈ ગયું હતું એન્ડ કીચડના લીધે આમ ઠીકઠાક મજા આવી, પણ અમે ગરબા તો રમી લીધા પહેલા દિવસના. સો હોપ સો કાલે વરસાદ ના પડે એ તો ગ્રાઉન્ડ બહુ સારું થઈ જશે અને પછી મજા આવશે અને બ્લોગમાં પણ તમને મજા આવશે. તો કાલના બ્લોગનો વેઇટ કરજો. બાકી આપણે કાલના બ્લોગમાં ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી રામ એન્ડ બધાને હેપી નવરાત્રિ.